નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. નવસારી અને સમગ્ર ગુજરાત અને ખાસ કરીને દેશમાં અનેક જગ્યાએ ગણેશ પંડાલોમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. navsari live રોજે રોજ નવસારીમાં સ્થાપિત ગણેશજીની આરતીઓ તો તમને બતાવી જ રહી છે, પરંતુ આજે તમને વિદેશની ધરતી પર સ્થાપિત ગણપતિના પણ દર્શન કરાવે છે. કારણ કે માત્ર નવસારી, ગુજરાત કે મુંબઈ નહીં, મહારાષ્ટ્ર નહીં, પરંતુ દેશ વિદેશમાં ગણેશજીની ભક્તિ થતી હોય છે. ત્યારે ગુજરાતીઓ જ્યાં જ્યાં વસે ત્યાં એક સદાકાર ગુજરાત એવો માહોલ થતો હોય છે. તો ખાસ કરીને આજે અમે તમને જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમેરિકાના લોસ એન્જલસના દ્રશ્યો છે. અમેરિકાના લોસ એન્જલસમાં જે ગણપતિ દેવા ગણપતિ બાપા મોરિયાના નાદ ગુંજી ઉઠ્યા. ભારતમાં તો અમેરિકાના લોસ એન્જલસમાં એક જ નાદ સાંભળવા મળે છે અને જે એ નાદ છે ખાસ કરીને ગણપતિ બાપા મોરિયાનો. આપ જોઈ રહ્યા છો તે રીતે સુંદર શણગાર, લાઇટિંગ અને ફૂલોની હાર સાથે ગણેશજીની પ્રતિમા સજાવવામાં આવી. મોટી સંખ્યામાં સ્થાનિક ભારતીયો દ્વારા ગણેશજીના દર્શનાર્થ કરી તેમની આરતી પૂજા અર્ચના કરવામાં આવી. આ જે ગણેશ સ્થાપના કરવામાં આવી છે એ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એ અમેરિકાના લોસ એન્જલસના દ્રશ્યો છે અને આ ગણેશજીની સ્થાપનાના મુખ્ય યજમાન તરીકે કિરણભાઈ અને ઈલાબેન આહિર તથા હેમંતભાઈ અને દક્ષાબેન આહિર અને તેમના પરિવારજનોએ મોટું યોગદાન આપી ત્યાં પણ વિદેશની ધરતી પર પણ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાનું ખૂબ સુંદર કામ કર્યું હતું. માત્ર સ્થાપના નહીં પરંતુ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ભજન, પૂજા અર્ચના અને આરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન દરમિયાન મંદિરના મુખ્ય આચાર્ય ભરતભાઈ અને નલિનીબેન દ્વારા શ્લોકો સાથે પૂજા અર્ચના કરી ગણેશજીની સ્થાપના પણ કરવામાં આવી હતી. પાંચમા દિવસે ગણેશજીના ફળ, ફૂલ, ઉર્વા અને મોદકનો થાળ ધરી પૂજા કરવામાં આવી અને ત્યારે અનેક ભક્તિઓએ આ મંદિરમાં એટલે કે આ પૂજા અર્ચનામાં ભાગ લીધો હતો અને મંદિરના પંડારમાં લઈ જવામાં આવી હતી અને ખાસ કરીને પ્રતિમાત્મક મૂર્તિને વિસર્જિત કરવામાં આવી હતી. પાંચ દિવસના ગણેશ સ્થાપના કરી ભક્તિભાવપૂર્વક તેનું વિસર્જન પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ લોકોએ પ્રસાદ પણ ગ્રહણ કર્યો હતો, કારણ કે ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હોય. ગણપતિ બાપા હોય તો ચોક્કસ લાડુ અને અન્ય પ્રસાદો પણ લોકોએ આરોગી હતી અને બાપાના આશીર્વાદ મેળવ્યા હતા. તો આ સમગ્ર અહેવાલ લોસ એન્જલસથી અમારા કેમેરામેન દીપક કાપડિયા અને નિલેશ કાપડિયા તથા દીપિકાબેન કાબા દ્વારા મોકલવામાં આવ્યો છે. તો આ જ રીતે માત્ર અમેરિકા નહીં, કેનેડાથી પણ આ ગણપતિના જે સ્થાપનાના દ્રશ્યો અમારી પાસે આવ્યા છે એની વિગતો પણ આવી છે. લઈએ એક નાનકડો વિરામ. વિરામ બાદ કેનેડામાં કેવી રીતે ઉજવાયા ગણપતિ તે જોઈએ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે.
હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. તો માત્ર ગુજરાત, અમેરિકા નહીં, કેનેડામાં પણ વસતા ગુજરાતીઓ દ્વારા ખાસ કરીને ગણેશજીની સ્થાપના કરવામાં આવી. તો કેનેડાના કિંગસ્ટન ખાતે યુવાનો દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. પૂજા અર્ચના કરી ગણેશજીના ભક્તિભાવપૂર્વક ખાસ કરીને ભજનો ગાયા હતા. અનેક યુવાનો આ ગણપતિની પૂજા અર્ચનામાં જોડાયા હતા. ગણપતિ ઉત્સવની જેમ અહીંયા સ્થાનિક યુવાનો દ્વારા તૈયાર કરવામાં આવતું હોય છે, તે રીતે વિદેશની ધરતી પર કેનેડામાં પણ કિંગસ્ટનમાં આ ગણેશ ઉત્સવને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે કેનેડાની ગલીઓ પણ ગુંજી ઉઠી. એટલે કે ભારતમાં જ ગણપતિ બાપાનું નહીં, પરંતુ કેનેડામાં પણ ગણપતિ બાપા એટલે કે વિઘ્નહર્તાની સ્થાપના, પૂજા અર્ચના કરી ભક્તિભાવપૂર્વક તેમને ભોગ આરગવામાં આવે, એટલે કે તેમને પ્રસાદ ધરવામાં આવી અને સાથે બાદમાં એ જ રીતે વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું. હા, ફરક એટલો હતો ત્યાંના ગણેશ વિસર્જન અને તમામ પ્રક્રિયામાં કે આપણે અહીંયા મૂળ જે સુરતાલો છે એ ભૂલી ગયા અને આપણે ડીજેના સથવારે ગણપતિને લાવતા થઈ ગયા, ગણપતિને વિદાય આપતા થઈ ગયા. પરંતુ આપ જુઓ વિદેશના બંને દ્રશ્યો, તો ત્યાં ભારતીય પરંપરાગત રીતે ઢોલ, નગારા, મંજીરાઓ સાથે ભક્તિભાવ કરવામાં આવી અને એ જ રીતે વિદાય કરવામાં આવી. આપણે વિદેશી સંસ્કૃતિને અપનાવવા માંડ્યા, પરંતુ વિદેશમાં રહેતા ભારતીયો હજુય આપણી સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યા છે. તો આ જે કેનેડાના કિંગસ્ટનથી અમારા રાજીવ ભટ્ટ દ્વારા મોકલાયેલો આ અહેવાલ છે.